નમસ્કાર મિત્રો, આજે આપણે યોજના વિશે વાત કરીશું જેમાં તમે સ્કૂટર જો લેવા માંગતા હો તો તમે આ વિડીયોને ખાસ જોજો, કારણ કે આ સ્કૂટર ખરીદી માટે તમને 50% અથવા 30,000 રૂપિયાની સબસિડી આપવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે અને જે તમે ગુજરાતમાં તમે લાભ લઈ શકો છો. તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું અને ચેનલ પર પહેલી વાર આવીએ તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ તમને યોજનાની માહિતી આ ચેનલ પરથી જોવા મળી જશે. સૌપ્રથમ વાત કરીએ યોજનાનું નામ તો ગો ગ્રીન યોજના તેનું યોજનાનું નામ છે. જેમાં ઉદ્દેશમાં વાત કરીએ તો બેટરીથી સંચાલિત ઇલેક્ટ્રિક વાહનો ખરીદવા માટે એન્કરેજ મજૂર દ્વારા તેનો ઉદ્દેશ્ય નક્કી કરવામાં આવેલો છે. જેમાં જૂથ રાજ્યના નોંધાયેલ શ્રમિકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. જેમાં સ્કૂટરની ખરીદી પર 50% અથવા 30,000ની સબસિડી મળવાપાત્ર રહેશે. તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક પણ તમને વીડિયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. એમાં ઉદ્દેશમાં વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલ વડે ચાલતા ટુ વ્હીલરની સંખ્યામાં ઘટાડો કરવા માટે, બેટરી વડે ચાલતા ઇલેક્ટ્રિક ટુ વ્હીલરના ઉપયોગને પ્રોત્સાહન આપવા માટે અને પરંપરાગત વાહનોની ઉત્સર્જન તથા કાર્બન વાયુનું પ્રદૂષણ ઘટાડો કરવા માટે, બાંધકામ શ્રમિકો, ઔદ્યોગિક શ્રમિકો અને વિદ્યાર્થીઓને ભારત સરકાર ગ્રીન ઇન્ડિયા મિશનમાં ભાગીદાર બનાવવા માટે અને વાતાવરણમાંથી પ્રદૂષણમાં પણ ઘટાડો કરવા માટે આ યોજનાનો ઉદ્દેશ્ય દ્વારા આ યોજના શરૂ કરવામાં આવેલી છે. એમાં મળવાપાત્ર લાભમાં વાત કરીએ તો ગુજરાત રાજ્ય પ્રદૂષણ મુક્ત કરવા માટે તેમજ રાજ્યના વિવિધ ક્ષેત્રમાં જોડાયેલા શ્રમિકો અને પરિવહનમાં સશક્ત બનાવવા માટે ઉદ્દેશો સાથે ગુજરાત સરકાર દ્વારા ગો ગ્રીન શ્રમિક યોજનાની રચના કરવામાં આવી છે અને આ યોજના અંતર્ગત સંગઠિત બાંધકામ ક્ષેત્રમાં શ્રમયોગી અને આઈટીઆઈના વિદ્યાર્થીઓને ઇલેક્ટ્રિક ટુ વ્હીલરની ખરીદી માટે નક્કી કરાયેલી માત્રામાં નાણાકીય રૂપે સબસિડી કરવામાં આવે છે અને સબસિડીની રકમ ટુ વ્હીલરની ખરીદી પર 30% અથવા તો 50% અથવા તો 30,000 અથવા તો રૂપિયા 12,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હોય છે. એમાં મળવાપાત્ર સબસિડીમાં વાત કરીએ તો ઓર્ગેનાઇઝડ અને અસંગઠિત કામદારો ઇલેક્ટ્રિક વાહનો ખરીદવા માટે પ્રદાન કરવામાં આવતી સબસિડી છે. અને ગો ગ્રીન યોજના વ્યવસાયિક મજૂરો જેમાંથી કામ કરનારા દો વ્હીલ ખરીદ મળશે અને 30% સબસિડી અથવા તો 30,000ની સહાય. આવી રીતે ગો ગ્રીન યોજના તટસ્થ ક્ષેત્રમાં કામ કરનારાઓ બેટરી ઓપરેટ વાહન ખરીદી માટે 50%ની સબસિડી અથવા તો 30,000ની સહાય તમે મેળવી શકશો. અને આવી રીતે બીજું એક્ટિવા વાહન ખરીદદારા રાજ્યમાં રોડ ટ્રાન્સપોર્ટ ઓફિસ રજિસ્ટ્રેશન અને રોડ ટેક્સમાં એકવાર સબસિડી મળવાપાત્ર રહેશે. એમાં મળવાપાત્ર ફાયદામાં આપણે જોતા નથી, તમે જોઈ શકો છો. તમે નિયમો પણ આપણે જોતા નથી, તમે સ્ક્રીન પર પણ જોઈ શકો છો તેમાં કેટલી સ્પીડ મળશે તમને ઇલેક્ટ્રિક ટુ વ્હીલરમાં. અને એના પછી તમે કઈ રીતના આવેદન કરી શકો છો ટુ વ્હીલર ઓનલાઈન અરજીની કરવાની પ્રક્રિયા, તો આપણે વાત કરીએ તો આ યોજના હેઠળ અરજી કરવા માગતા અરજદારે સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી સત્તાવાર વેબસાઇટ પર તમારે તેની લિંક તમને વીડિયો નીચે આપી દઈશ, અથવા તો તમે આ લિંક પર જઈને તમે માહિતી મેળવી શકશો. અહીં સ્ટેપ આપેલા છે, તેના પર તમારે વેબસાઇટ પર જવાનું રહેશે. એના પછી હવે તમારી સામે એક હોમ પેજ ખુલશે, તેમાં ક્લિક here to application પર તમારે ક્લિક કરવાનું રહેશે. એના પછી તમારી સામે એપ્લિકેશન ફોર્મ દેખાશે ને ફોર્મમાં માગવામાં આવેલી તમામ વિગતો તમારે ભરવાની રહેશે અને ફોર્મ ભર્યા બાદ તમારા બધા મહત્વપૂર્ણ દસ્તાવેજો આપવાના રહેશે અને તેને સબમિટ કરવાના રહેશે. આ રીતે તમે ઓનલાઈન આવેદન કરી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.